હા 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 હા, શું પ્રોગ્રામની સિઝન ખુલી છે. તારીખ માથે તારીખ, તારીખ માથે તારીખ આવતી જાય છે. 10 તારીખે દ્વારકા જવાનું, 11 તારીખે અંકલેશ્વર જવાનું, 12 તારીખે બરોડા જવાનું અને 13 તારીખે અહીંયા તરણેતર ગોઠાયું. મજુ શું કરવું ને એ હવે મને કાંઈ સમજાતું નથી. પણ આ કપાતરને અમથો અમથો પગાર દઉં છું, જો આને 5 ભજન શીખવાડ દઉં ને તો મારા અડધા પ્રોગ્રામ હાંસવી લે. એ કપાતર, એ કપાતર,
હા હા, આ ડોહાને મારું શું કામ હશે?
મારો બેટો શું ઘરમાં ઘૂ ઘૂ કરે છે?
શું દાદા?
આય બેસ દીકરા, આય બેસ, આય બેસ.
હે
મારે તને કલાકાર બનાવી દેવો છે.
પણ દાદા મને,
એ હા તને.
દાદા મને નો આવડે.
એ ગધેડા, શીખવું હોય ને તો બધું આવડે. પેલા તને ઘરના કામ કઈ આવડતા હતા? શીખી ગયો ને?
હા
તો પછી આ લે તંબુરો.
પણ દાદા.
એ પણનો દીકરો થામા, હું ગાવ ને એમ જ ગાજે.
ઓ દાદા,
હે મીઠી મીઠી મોરલી વાળા, કાનજી કારા સેલ સોગારા, હે લટકારા નંદલાલ, હે મીઠી મીઠી મોરલી વાળા, હે મીઠી મીઠી મોરલી વાળા. ગા.
એ દાદા, આ મોરલી મીઠી હોય એમાં ખાંડ નાખી હોય?
એ ગધેડા, ઈ ખાઈને મીઠી ન લાગે, ઈ સાંભળીને મીઠી લાગે. એનો સૂર એવો મીઠો હોય. એ આ મોઢું વિલાયતના વાંદરા જીમ નથી કરવું. મારો દીકરો ડૂટી ડાયો બહુ. જીમ હું ગાવ ને એમ જ ગાજે.
ઓ
કનૈયા લે કનૈયા લે મધુરી મોરલી તારે.
કનૈયા લે કનૈયા લે મધની સાયણી મારી.
ન્યા કનૈયો મત પડવા ગયો તો? એ ગધેડા, મધુરી મોરલી, મધની સાણી નહીં. યાદ રાખતો જા, યાદ રાખતો જા.
બાપા, તેમાં મકાન કર્યા ત્યારે વાસ્તુ લીધું તું?
ના.
તો કથા કરી હતી?
ના.
તો ક્યારે પાંચ ભજન ગવરાય એવું કર્યું છે?
ના.
બાપા, તો આપણા ઘરમાં રીધિ ક્યાંથી ના આવે? હું આમ વાંઢો જ રખડું ને કોઈ દી મારે બાયડી ન થાય.
બેટા, આ બધા વ્યાયામ છે.
એ બાપા, વેમ નથી, હું આમ તો નથી વાંઢો રખડતો. આપણે પાંચ ભજન તો કરવા જ છે.
તને મને કાંઈ ગાતા આવડે છે? હાલી જ નહીં રહ્યો નકરો.
આપણને ભલે નું આવડે, મારા ભાઈ ભૂરિયો નો એને ભજન આવડે છે ને, હું એને લઈ આવું.
એ તું છૂટકો ન કર, જા કિયા. આ રીતમાં મોઢું નથી જોતો અને ભજનનો દીકરો થાય છે. પછાએ પગ્યો અને દીકરી કોણ દે?
ક્યાં રૂનો તને ભોજા ભગતના સાપકા શીખવાડતો તો, તને આવડતા નથી ને એટલે મારે આ સાપકો કાઢવો પડ્યો. બેજા હેઠો બેજા. હવે કપાતર યાદ રાખજે. અલે આ તંબુરો. હે સમજો નહીં સાનમાં પ્રાણી, હે મનખામાં મોજ સુમાણી.
સમજો નહીં સાનમાં પાણી, મનખામાં મોજ સુમાણી.
કા દીકરા હેલું હેલું હે હાથ અડે ને એટલે બધું હાલે. હે સમજીને લેજો જાણી, હે લાગે ભલે કાઢવી વાણી.
એ સમજીને લેજો વાણી,
વાણીને દીકરા વાણીને જાણી.
સમજીને લેજો જાણી, લાગે હવે કડવી વાણી.
દીકરા તંબુરો મૂકી કાઢોલી.
કા પેલા?
શું આવ્યો?
એ કાંઈ નહીં પેલા, મારે તારું થોડું કામ હતું ને એટલે આયો.
બોલ બોલ ભીલા, તારે શું કામ છે? મારે અત્યારે એક મિનિટની નવરાઈ નથી.
પેલા નવરે ન હોય તો તારે મારા હાથ નવરે કાઢવી જોઈશે.
કા?
મારે આજ સાંજે ઘીરે ભજન રાખવાના છે.
આહાહાહા. આજ હાંજે જ મારા દ્વારકા જવાનું છે.
પેલા તારું દુવાર કરે પણ મારા ભજન નો રે. મારા બાપા એને માણ માણ માન્યા છે ને કોઈ ભજન નથી રાખતા.
એ આમ જો ભેલા, દ્વારકા વાળાનું કામ થઈ જાય અને તારું થઈ જાય.
ઈ કેવી રીતે?
એ આ મારો સુદામા રહ્યો ને એ તારા ઘીરે આવશે.
તે આન ભજન આવડે છે?
તો પૂછી દો, પૂછી દો.
હે એટલે તને ભજન આવડે છે?
હા.
ભુરિયા, આન હરકત આવડે છે ને તને ખબર છે ને મારા બાપા.
એ તારા બાપા આના ભજન સાંભળશે ને એટલે રાજીના રેડ થઈ જાય છે. અને તને વિશ્વાસ ન આવતો હોય ને તો લઈ જા અત્યારે આને સેટ કરવા. તારે ભજન તો એ રાતે છે ને. જા દીકરા જા.
હે?
હા
હાલ તે.
હાલે દીકરા, ભોજા ભગતના સાબકા એક બે સંભળાવજે. આ દીકરાને દેખાડવો પડે સાબકો, નકર બધું બાફી મારે.
બાપા બેઠા થાવ, બેઠા થાવ.
આને હું લાવ્યો?
બાપા આન ભજન ગાવા લાયો હો.
અને આવડે છે?
એ બાપા, આ ભુરિયાનો શિષ્ય છે. આ ભુરિયા કરતાય ભજન હારા ગાય છે. તેમ સાંભળો લ્યો.
બે ભજન ગા તો મને ખબર પડે, નકર રાતે અમારી આબરૂ કાઢતો નહીં.
ઓ ઓ તમ તાર બેહો.
દાદા એ ઓલી કડવી વાણી શીખવાડી ને ઈ જવા દેવી હે અહીંયા. એ સમજો નહીં શાનમાં પ્રાણી, એ કમા તારા ઘરે નથી રાણી, એ વાંઢો તારો દીકરો ફરે, એ આબરૂની તારી દેવાણી, એ આબરૂની તારી દેવાણી.
આને લઈ જા, નકર અમને કમુક ખૂન થશે.
મારું બેટું ક્યાં ઊંધું ગયું?
તું ઠાકર થાળી કરવા માંગે કે આબરૂ માથે પાણી ફેરવવા માંગે?
કમા કાકા, આ ભજન નો ગમ્યું હોય તો બીજું સંભળાવું.
મેં કીધું કે બેઠો હોય કીધું.
અરે
પણ આમ જો,
આમ નથી ખાવા આવે. પ્રિયા,
કા ડોલી, થઈ ગયું ઓકે?
શું હોકેનો દીકરો થાત? આ તારા માણાએ બે કડી ગાઈને તો મારા બાપાનો મગજ હલી ગયો.
એટલે કપાતર તે કઈ કડી એવી ગાય?
કાંઈ નહીં દાદા, તમે ન શીખવાડી ઓલી કડવી વાણી, ઈ જ ગાયું તું.
ડોલી, ઈ ભજન નો ગમ્યું હોત તો ઈ તો બીજું ગા.
એ બીજું ભજન ગાત ને તો અહીંયા ફડાકા થાત. મારા બાપાએ બધો ખાર મારા ઉપર ઉતાર્યો, આમ જો આ બોલાયા ફડાકા. હવે તારે ભજનમાં આવવાનું એક ને ઈ કે મને તું
પણ મારે દ્વારકા
એ દ્વારકાનો દીકરો થાવા, નકર આપણે બે માસ્યાનો સંબંધ થશે પૂરો.
એ આવી જા,
ભૂલતો નહીં હો.
એ હો દ્વારકા હું ફરીદા મીરને મોકલી દઈશ.
દાદા દુવાર કે હું જાઉં તો?
ભજનમાં ઓલા બાપ દીકરાને ઊંધા આંકડાની ખબર નથી પડતી, ન્યા તું નો આલ્યો એ તું દ્વારકા નો હોય. તે અહીંયા કડવી વાણી તો ગાયતી, પણ કેવી રીતે ગાય?
દાદા મેં તો હરખી વ્યવસ્થિત જ ગાઈ હતી, પણ એ બાપ દીકરાને ન ગમ્યું તો હું શું કરું?
ગાતો દીકરા ગાતો, મારે હા ભરવું છે.
હે સારું દાદા.
હા,
સમજો નહીં સાનમાં પ્રાણી, કમા તારે ઘરે નથી રાણી, વાંઢો તારો દીકરો ફરે, આબરૂની તો તારી દેવાણી.
આબરૂની એની નથી દેવાની, આબરૂની મારી દેવાની છે. એક મહિનેથી તને ભજન શીખવાડું છું તોય તને નો આવડ્યા. એ તારા કરતા કોઈ ગધેડાને શીખવાડ્યા હોત ને એ તો ઈ હરખો ગાંગરે. એ જા હવે લીમડો લઈ આય, લીમડાના પાણીએ મારે નાવું છે. એ પાછો હટ આવજે.
દાદા હટ ક્યાંથી આવું? કે વાડીમાં લીમડો છે, ત્યાં લેવા જવાનું છે.
આહાહાહાહા. એ વાડીઓમાં નથી જાવું, એ ઓલા શોકમાં લીમડો રહ્યો ને અહીંયાથી લઈ આય.
મારો દીકરો પાદરો મારો અવારી જ કરે. મેં થોડું કીધું તું તું મને ભજન શીખવાડ, મારે કલાકાર બનવું છે. મારા દીકરા એને મને કલાકાર બનાવવો હે. બે ત્રણ આટી ગયો લે ઢીકાન હવારમાં માર્યા. હવે જો મારી બુદ્ધિ, જો બુદ્ધિથી બદલો ન લઉં ને તો મારું નામ દુલારામ નહીં.
આ મારો રોયો કયો છે? આટો ફરીને તો આવીને તો ખાખરો કાઢવો જ છે. આહાહા. આ મારો રોયો આમ નહીં માને, મને આટો ફરીને જવા દે અહીંયા.
આપણું કામ થઈ ગયું.
આ કેમ જાય છે ગાયો ઘા અને કામનો પાર નથી.
દાદા, દાદા,
એ લીમડો ક્યાં અને તને શું થયું?
દાદા, લીમડા માથે ચડવા ગયો ને તા ઉપર ભમરિયું મધ હતું દાદા, અને માખી બધી ઉડતી હતી અને ઈ માખ મને કરડે એટલે તમને તો ખબર જ છે ને, મારા આખા અંગે અંગમાં ઝેર ચડે હે.
તારાથી એક લીમડો ન લેવાનો. જા તો ઊનું પાણી મૂક, હું લીમડો લઈ આવું. જા ને ગાયો ઘા.
આ દીકરા જા કયો કા જા, તારી એ ખબર પડે.
મારો દીકરો મારો ભાગી ગયો લાગે છે. મારો દીકરો પાછો તો આવવાનો હે ને. લે, ઓય હંતે જો હવે એટલે વારો છે.
કપાતર એક કામ હરખું નથી કરતો.
દીકરા છો 80 વરાનો હે, પણ ભાગ્ય જબરો હતો હો.
હે?
હા, મારા રોયા કાકડા ઘા કરતો શરમાતો નથી.
ને આ બાપા, આ બાપા.
જાય.